તો બધાને મારા જાજાથી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વહેલી સવારના સાડા છ વાગ્યાના તમને બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે નીકળી ગયા છીએ ભવનાથની સફરમાં. તો તમને બધાય દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે. વાદળાઓ ડુંગરને અડતા અડતા જાય છે. આ બાજુ જો ઉપરકોટ દેખાય છે, સામે ગિરનાર પર્વત દેખાય છે. તો આ છે સોનાપુરી પાસેનો ગેટ. હર હર મહાદેવ. તો આવો કંઈક નજારો છે સાડા છ વાગ્યામાં. મસ્ત મજાનું વાતાવરણ છે. આ સોનાપુરીનો ગેટ છે. ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. તો તમને બધાને પણ તો તમને બધાને પણ આ વાતાવરણનો આનંદ કરાવું. I love Junagadh. તો જો ખોડિયાર ગુનો, મસ્ત મજાનું વાતાવરણ છે. ડુંગરની તો વાત જ ના થાય, અત્યારે લીલો છમ એકદમ ચોખ્ખો. સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે. આપણી ગાડી પડી છે. આ બાજુનો ડુંગર જો. તો હવે આપણે દામોકુંડ પહોંચવા આવ્યા છીએ. તો ત્યાંના પણ થોડાક દ્રશ્યો તમને બતાવું. સવાર સવારમાં મજા આવે એવું વાતાવરણ છે. તો તમે તો પહોંચો ના પહોંચો, પણ મારા વિડીયોના આધારે તમે પહોંચી શકશો. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, તો ઘણું બધું હજી તમને જોવા મળશે. તો ચાલો આપણે જઈએ હવે દામોકુંડની અંદર. તો ત્યાંના પણ તમને થોડાક દ્રશ્યો બતાવું. કેવું ખૂબ સરસ મજાનું ત્યાંનું પણ દ્રશ્ય છે. જો આ દામોકુંડ છે. લોકો અત્યારમાં પણ નાય છે. બહારથી લોકો આવતા હોય એ દામોદર કુંડનો લાવો લેતા હોય. સરસ મજાનું પાણી અત્યારે તો તાજે તાજું થયેલું જાય છે. તો અહીંયા પણ કંઈક આવો નજારો છે.
સવાર સવારમાં તો ભવનાથની વાત જ અલગ છે ભાઈ. જો મસ્ત મજાનું વાતાવરણ છે, એકદમ ક્લીન, મન પ્રફુલ્લિત થઈ જાય એવું. તો હવે આપણે પહોંચી ગયા છીએ મેળો જ્યાં ભરાતો હોય ભવનાથનો એ જગ્યાએ. તો દર શિવરાત્રીએ અહીંયા મેળો ભરાતો હોય છે. ને વાદળો જોવો તમે, ડુંગરને અડતા અડતા જાય છે. અને આ સામે ઝૂમ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરું, ત્યાં ડુંગર ઉપર ઝાઝા બધા ઝરણા ચાલુ છે અત્યારે. જો મારો કેમેરો છે ત્યાં સુધી તમને બતાવવાનો પ્રયત્ન કરું છું, દેખાય તો જોઈ લેજો. તો ચાલો આગળ જઈએ. તો આ છે ભારતી આશ્રમનો ગેટ, એ પણ અત્યારે મસ્ત મજાનો ક્લીન એકદમ દેખાય છે. હર હર મહાદેવ કોમેન્ટમાં લખતા જાજો, ગુડ મોર્નિંગ લખતા જાજો. અને સાથે સાથે તમને બધાયને મારા તરફથી હેપી સાતમ. આજે સાતમ થઈ ગઈ છે, તો જાજા બધા લોકો અહીંયા સાતમ ઉપર ફરવા પણ આવે છે, તો એને પણ આપણે જોશું. આ છે શનિ મહારાજનું મંદિર. તો હવે તમને ભવનાથના બહારથી દર્શન કરાવું. હર હર મહાદેવ, જય ભોલેનાથ. કાલે સોમવાર છે, કાલે આપણે દર્શન કરશું મહાદેવના. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી તમને મારા આવા વીડિયો મળતા રહે. તો આ છે આપણે અંબાજી માતા પાસે જવા માટેની સીડી. તો અત્યારમાં જો કેટલા બધા લોકો અહીંયા પહોંચી ગયા છે મા અંબેના દર્શન કરવા માટે. તો અત્યારે તો બસ આટલું. હજી આપણે વીડિયો બનાવશું દિવસમાં, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. હેપી સાતમ, બાય બાય, ટાટા. આપનો દિવસ શુભ રહે.